દ્રષ્ટિ કરીને જોવાનું. હા, બાર કલાક ચોવીસ કલાક આપણને પરમાત્મા એ આપે છે. હા, તો આપણને ટાઈમ જ નહીં. સૂર્યનારાયણ ઉગે તો પૂજા કરીએ. હા, સૂર્યનારાયણ ભગવાનનું મંદિર હોય તો એ પૂજા કરીએ. કેમ કે માણસ મંદિરમાં જે સૂર્યનારાયણ આમ દોરેલા હોય, સૂર્યનારાયણનું મંદિર છે, મોઢેરા જઈએ કે બધા ઘણા બધા છે, ઘરમાં હોય સૂર્ય, હા એ પગે લાગીએ.
તારા મામા તો ભજન સત્યાવી થાય.
પણ રોજ આમ સાક્ષાત જે પ્રત્યક્ષ કહેવાય, જેને જીવનમાં જરૂરી જરૂર કહેવાય એમ કે એમના એના વગર તો શક્ય જ નહીં જીવન.
તો થોડો મોટો એ
તમામ જીવન મનુષ્યનું નહીં, તમામ જીવન શક્ય જ નહીં જીવન. એ પ્રત્યક્ષ સૂર્યનારાયણ ઉગો, લાગો પગે લગાતું નહીં. હા, પૃથ્વીના પગે લાગો ને માતા નહીં નહીં લાગે. પવનના પગે લાગો, એના વગર ચાલે નહીં. ઓક્સિજન જેને કહેવાય કે તમે હું બધા જો શ્વાસ લઈ રહ્યા છે, ના એનું કોઈ સરનામું છે, ના એનું કોઈ ઠેકાણું છે.
જો કંકુના સગન
હા, બધા માટે પાછું એક જગ્યાએ શ્વાસ કેટલો કિંમતી હવે ઓક્સિજનનો બાટલો ચલાવવો હોય તો કેટલા પૈસા થઈ ગયા.
તું તો અત્યારે આવી ગયો કંકુ આવી ગયો.
હા, આ લાઇટ બિલ આપણે દર બે મહિને આવે છે, તો આટલું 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 ઉનાળામાં ફ્રીજમાં હોય, પંખા હોય, એસી હોય તો લાઇટ બિલ વધારે આવે.
હું પછી તો બાજુ આવવાનું નાસ્તો કરવા
ત્યારે ઓક્સિજન એનું જો કદાચ બિલ ગોઠવ્યું હોય તો આપણી શું હાલત થાય? હા, એ તો બાર ને ચોવીસ કલાક કરીએ તો પૂરું થાય.
તો
નહીં.
આ આટલું પૂરું નહીં થતું, બાર બાર કલાક નોકરી કરે આટલું આટલા પૂરું નહીં થતું, તો એનો બિલ હોય તો પૂરું થાય. પણ જે જીવન જરૂરિયાત વસ્તુ ઉપકાર, પ્રાર્થનાનો મતલબ એમ થાય કે તમે ધન્યવાદ કહો ભગવાનને, પરમાત્માને ધન્યવાદ કહો.
હેલો, ઘેર આવી ગયો તું? તાર ચો આરામ કરો
કોઈ ભિખારીનું પછી માગ માગ કરો, તો મંદિરે જો તો તમે ભગવાન પોતે એમ કહીએ કે જોડે એક ભિખારી હતો, અને ભિખારી છે ને એક એવી જગ્યાથી ફાટલું તૂટલું પોતું ચોથા ને એવું પહોંચીને બેઠું હતું, અને એવું હતું ને એવું ગંધ મારે એવું કે જો આમ જોડીથી નીકળવાનું ગમે.
ક્યાં આવવાનું? હા, હેલો, પેલા ઘેર આપણે બાદાના ઘેર આવજે ડાયરેક્ટ અત્યારે. ઓ ભજન ભજન ખાલી બેઠક રાખી એકાદ એક ના હા, અત્યારે આવે તો આવજે ને, આવતો બાકી
એક જગ્યાએ બેસીને ભીખ માગ, જે આવે માગ અને એનું ગુજરાન ચલાવે, ખાય પી એક જગ્યાએ બે આવતા જતા કોઈ દયા આવે તો કોઈ અને દયા કોને આવે?
હા, ભૂખ લાગી આવી જા બેટા, વેરા તો આવજે પણ.
જે કદી મદી નેહર્યો એને દયા, બાકી રોજ નિહાળતો એને દયા આવે ને એ જવા દે ને, આ તો ગંધાય.
હા
એકચ્યુઅલી એવું જ હોય.
હા, હવે હોય થોડો તું આવજે વેરા.
તમે ગમું બધા જો રોજ મને જવા દે ને, આ તો મહેશભાઈ છે, આ તો ફલોના માણસ છે, એને કોઈ નવાઈ જ ના હોય.
અને બે તો બાર બાર
હોય પણ જે નવ હોય એને જ લાગે સરસ છે યાર, એને જ દયા છે, નવીનતા.
નહીં આવજે ડાયરેક્ટ. હું હું નહીં
બાકી મનના જે રોજ રોજ પીરસવામાં હોય એને ના ગમે, ના ભાવ.
હવે તો બોલ બોલ કરે.
અને તમે રોજ રોજ વાપરતા હોય ને જવા દે, આ તો ફલોના છે, આ તો ફલોનાના છોકરા, એ દ્રષ્ટિ આપણને લાગુ પડે.
કેટલું જાય
દીર્ઘ દ્રષ્ટિ લાગુ ના પડે કે એમના દ્વારા કોઈ બીજું આપણને કહી રહ્યું હોય એ લેવાની આવડત નહીં.
ચાલે જઈએ એના ઘેર ચાલે જઈએ પછી ને પછી નાસ્તો કરી દઈએ.
પેલો રોજ આવે જાય એટલે પોત પછી રૂપિયા જે એનું ભરણ પોષણ બધું ચાલે. પણ એક દિવસ એવું થયું કે અમુક સમય ગયો અને એ અકાળે મૃત્યુ પામ્યો, મરી ગયો એમ, બરોબર.
એક કોમ આ રીતે પંદર વીસ પંદર
અમે સારું તો તો મરી ગયું. હવે પણ એને એનું જે અગ્નિ સંસ્કાર હોય એ કોણ કરે?
બપોરે
અમે એનું પાછળ તો કોઈ હ નહીં, અને એ તો બધી ગંધ મારેલી જગ્યા હતી, બરોબર. એમાં બધાને રોજ ન્યા કરવું, આ બધું ગંધા છે એના કરતા હાલો બધું આમ બધીને ગમે તેવું કરીને આને એક દાડો થોડું વેઠી લે, પણ આને ઠેકવાને એને જે એનો દેહ પડ્યો હતો એ બધું ઉઠાવીને લઈ ગયા, એનું સંસ્કાર બધું કરી નાખ્યું. એની જે જગ્યા હતી ને એ પણ તોની પણ ગંધાતી થઈ ગઈ, એટલે એનો કૂતરો અને કાપાનો કોથળા ને એવું બધું સારું આને પણ કંઈક કરવું પડશે કે એ બધું એ પણ વારી ચોરીને બધું નાખ્યા બધું. પણ એ જે એની જમીન હતી પણ તો પણ એ ખાડું પણ એમ આ પણ ગોડી નાખો ને યાર, આ પણ જગ્યા એવી અપવિત્ર થઈ ગઈ અને બધી ગંધા છે ને આને પણ આપણે ખોદી નાખીએ યાર, એને નવીનતા એને આજે ઉપર માટી નેચી જતી રહે અને નેચેની માટી ઉપર નવીનતા, એટલે મનમાં ઈગો જતું રહે કે નવું થયું. જેમ કે બાર્યાનું ઝેર હોય, તમે જોવો એ કે સારું આ ખાડું થયું, આવું પેલું એ થઈ જાય, મનમાં વિચાર આવે એટલે લાવ ગોડીએ. ખોદતો ખોદતો ખજાનો નીકળ્યો, ખોદતો ખોદતો ખજાનો નીકળ્યો. ઓહ, બધા ખજાનો નીકળ્યો, હીરા મોતી ઝવેરાત આ બધું નીકળ્યું. બધા આશ્ચર્ય પામી જાય, આ શું કે આટલું બધું ખજાનો? અને મૂરખ આખી જિંદગી ભીખ માગીને મરી ગયો કે ખજાનો તો એના નેચે હતો, થોડું કે જોયું ને નેચું. મૂર્ખો કહેવાય કે ના કહેવાય? આ આખી જિંદગી ભીખ માગીને મરી ગયો, સારું ખાધું નહીં, સારું પહેર્યું નહીં, પહેર્યું નહીં, પીધું નહીં, ચોય હર્યો નહીં, ચોય ફર્યો નહીં, આ આખી જિંદગી ભીખ માગીને મરી ગયો. ચોય માગવાની જરૂર હતી નહીં, ચો હાથ લોબા કરવાની જરૂર હતી નહીં, કોઈને ભા બાપા કહેવાની જરૂર હતી નહીં. એ થોડું કે કદાચ પ્રયાસ કર્યો હોય ને, બહુ પ્રયાસ એ નહીં કર્યો, બરોબર, થોડો કે પ્રયાસ કર્યો હોય તો ખજાનો એના નેચે હતો, એ ખજાનો એને મળી ગયો હોય, ખોદ્યું હોય, પ્રયાસ કર્યો હોય, મળી ગયો હોય તો એ એસો આરામથી જિંદગી જીવી શકવાય. મૂર્ખ કહેવાય કે ના કહેવાય? હા, આ એક દ્રષ્ટાંત છે. પણ કહેવાનો મતલબ આપણી હાલત આવી જ છે, આપણી હાલત આવી જ છે. ભીતરમાં જ પડ્યું છે બધું. મહાપુરુષો એમ કહે કે તમારા ભીતરમાં ખજાનો પડ્યો છે, મોટો અમીનો અમી કુંભ પડ્યો છે. તમે અજરા અમર અવિનાશી. મહાપુરુષ રાત દિવસ કહે, એટલા ધર્મનો એટલો બધો પુસ્તકો છે ને, આખી જિંદગી ઓછી પડી જાય કદાચ રોજ એક એક વાંચો ને.